આજે આપણે બનાવીશું ફક્ત બેથી ત્રણ નંગ બટેકામાં એકદમ નવીન નાસ્તો. આ નાસ્તો બનાવી લીધો તો તમે બ્રેડને તો ભૂલી જ જશો. આ નાસ્તો આપણે એકદમ અલગ રીતે બનાવવાના છીએ, એટલે વિડીયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા. તો અહીંયા આપણે ત્રણથી ચાર નંગ બટેકાની સારી રીતે છાલ ઉખાડી લેવાની છે અને બટેકા વજનમાં બસો પચાસ ગ્રામ છે. બટેકાનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ બટેકા સારી રીતે છાલ ઉખાડી લીધી છે. હવે તેને આ રીતે આપણે પીસમાં કટ કરી લેવાના છે. મીડિયમ એવા જ આપણે તેના પીસ કરવાના છે, વધુ પડતા આપણે મોટા નથી રાખવાના. તો બટેકા સારી રીતે કટ થઈ ગયેલા છે. હવે તેને આપણે સારી રીતે બેથી ત્રણ પાણીએ ધોઈ લેવાનું છે. બટેકામાંથી બધો સ્ટાર્ચ વયો જાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે ધોઈ લેશું. હવે બટેકા ધોવાઈ ગયા છે તો તેને ઉકળતા પાણીમાં ઉમેરી દેવાના છે અને બટેકાને આપણે એંસી ટકા સુધી સારી રીતે બાફી લેવાના છે. બટેકાને આપણે કુકરમાં નથી બાફવાના, પણ આ જ રીતે ખુલ્લા પેનની અંદર જ કૂક કરવાના છે. તો વચ્ચે વચ્ચે આપણે બટેકાને ચેક પણ કરતા રહેવાનું છે, બટેકા કૂક થયા છે કે નહીં તે ચેક કરવા માટે. તો અહીંયા બટેકા થોડા એવા હજુ કાચા છે, તો આપણે તેને પાંચ મિનિટ માટે વધુ રહેવા દેશું. આટલા બટેકા બફાતા પંદર મિનિટ જેવો સમય લાગે છે. તો પાંચ મિનિટ પછી આપણે ફરી બટેકાને ચેક કરી લેશું. તો અહીંયા બટેકા સારી રીતે મેશ થાય છે. તો બટેકા આપણા એકદમ પરફેક્ટ એવા બફાઈ ગયેલા છે. તો હવે તેને આપણે એક સ્ટેનરમાં કાઢી લેશું અને વધારાનું પાણી આપણે હટાવી દેશું. તો બટેકાને આપણે એક પ્લેટમાં રાખી દીધા છે અને બટેકા અત્યારે ગરમ જ છે. જ્યારે બટેકા ગરમ હોય ત્યારે જ આપણે તેને સારી રીતે મેશ કરી દેવાના છે. બધા વ્યુઅર્સને ખાલી એક જ રિક્વેસ્ટ છે કે તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી જાઓ અને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો અહીંયા પાઉંભાજી મેસરથી બટેકા ગરમ છે એટલે સારી રીતે આપણે તેને મેશ કરવાના છે. બટેકા ગરમ હોવાને લીધે સારી રીતે મેશ થઈ જશે, એક પણ મોટો ગાંઠો ન રહે તે રીતે આપણે તેને મેશ કરવાના છે. તો બટેકા સારી રીતે મેશ થઈ ગયા છે. હવે તેની અંદર આપણે ઉમેરવાની છે ઈસ્ટ. આ ઈસ્ટ આપણે એક ચમચી જેટલી ઉમેરવાની છે. ઈસ્ટ તમને કોઈ પણ બેકરી આઇટમ મળતી હોય તે દુકાને આસાનીથી મળી જશે. ઈસ્ટ ઉમેરી દઈ પછી તેની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે. અડધા ગ્લાસ જેટલું આપણે દૂધ ઉમેરીને ફરી પાઉંભાજી મેસરથી આપણે બટેકાને સારી રીતે મેશ કરી દેવાના છે. ઈસ્ટ ઉમેરીશું જેથી આપણો નાસ્તો એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય. દૂધનું પ્રમાણ આપણે અહીંયા અડધો કપ જેટલું લીધેલું છે, જેથી બટેકા સારી રીતે મેશ થઈ શકે અને બધી વસ્તુ એકરસ થઈ જાય એટલા માટે આપણે અહીંયા અડધો કપ દૂધ લીધેલું છે. તમે દૂધનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. તો બટેકાનો માવો તૈયાર છે. તો હવે આપણે એક બાઉલની અંદર ઘઉંનો લોટ લેવાનો છે. આ નાસ્તો આપણે એકદમ હેલ્ધી રીતે બનાવી છે એટલે આપણે ઘઉંના લોટમાંથી જ બનાવવાનો છે. હવે જે બટેકાનો માવો હતો તે ઉમેરી દેશું. સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે. નમક આપણે બાફતી વખતે પણ નથી ઉમેરેલું, એટલે બટેકા અને લોટના ભાગનું આપણે નમક ઉમેરી દેવાનું છે અને બધી વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી દેવાની છે. જોવાનું છે કે અહીંયા લોટ બંધાય છે કે નહીં. જો લોટ ન બંધાતો હોય તો જ આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેશું. પાણી એકી સાથે નથી ઉમેરવાનું, જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું છે. જેવો આપણે રોટલી માટેનો લોટ બાંધતા હોય તે જ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે.
જો લોટ થોડો ઢીલો લાગતો હોય તો તમે અહીંયા કોરો ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો. તો અહીંયા લોટ સારી રીતે બંધાઈ ગયેલ છે. તો હવે લોટને આપણે વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. લોટને રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે, કારણ કે આપણે તેની અંદર ઈસ્ટ ઉમેરેલી છે. ઈસ્ટ ફર્મેન્ટ થશે એટલે લોટ આપણો ફૂલીને ડબલ થશે. તમે જોઈ શકો છો, ત્રીસ મિનિટ પછી આપણે લોટને ચેક કરી લેશું. લોટ આપણો સારી રીતે ફર્મેન્ટ થઈ ગયેલ છે. તો હવે આપણે ઉપરથી થોડો કોરો લોટ છાંટીશું અને લોટને સારી રીતે ફરી મસળી લેવાનો છે. લોટ આપણો સારી રીતે ફર્મેન્ટ થઈ ગયેલો છે. જો અહીંયા લોટ ઢીલો એવો લાગે તો તમારે થોડો એવો ઘઉંનો લોટ ઉમેરી દેવાનો અને લોટને ફરી આપણે સારી રીતે મસળીને એકદમ સ્મૂથ કરી લેશું. જેવો રોટલીનો લોટ હોય તે જ રીતે આપણે લોટને સ્મૂથ કરવાનો છે. ફરી આપણે પાંચ મિનિટ માટે લોટને મસળી લેશું. આ લોટ બાંધવામાં આપણે જરા પણ જાતના તેલનો યુઝ નથી કરવાનો. તો તૈયાર થયેલા લોટમાંથી આપણે લીંબુ સાઇઝના લુવા તૈયાર કરી લેશું. આ લુવા આપણે થોડા એવા મોટા જ રાખવાના છે. આ રીતથી તમે એકવાર આ નાસ્તો બનાવી લીધો તો તમે બ્રેડને તો ભૂલી જ જવાનો છો, મેંદો તમે ક્યારે પણ નહીં ખાઓ. તો જેટલો લોટ હતો તેમાંથી આપણે આ રીતના બધા એક જ સાઇઝના લુવા તૈયાર કરી લીધા છે. હવે લુવાને આપણે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે, જેથી લોટ આપણો હજુ પણ વધુ સોફ્ટ અને ફૂલી જાય. પાંચ મિનિટ પછી આપણે લોટને ફરી સારી રીતે મસળી લેશું. તો આ લુવાને આપણે સારી રીતે મસળી લીધેલો છે. હવે આપણે તેમાંથી રોટલી તૈયાર કરીશું. આ રોટલી આપણે થોડી એવી જાડી જ રાખવાની છે, વધુ પડતું પાતળી નથી વણવાની. નોર્મલ રોટલીની જેમ જ આપણે રોટલી વણી લેવાની છે. જો જરૂર લાગે તો આપણે કોરો ઘઉંનો લોટ ઉમેરતું જવાનું. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે અને આ વિડીયો તમે ક્યાંથી જોવો છો તે પણ કમેન્ટ કરજો. તો રોટલી આપણી સારી રીતે વણાઈ ગઈ છે, તો હવે તેને આપણે શેકવાની છે. તો આ રીતે આપણે પેનમાં શેકવા માટે લઈ લેશું. એક સાઈડ આ રીતે બબલ્સ આવે એટલે આપણે રોટલીને પલટાવી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે તેને શેકી લેવાની છે. સેમ પ્રોસેસથી જે લુવા છે તેમાંથી આપણે રોટલી વણી લેશું અને આ જ રીતે આપણે રોટલીને સારી રીતે શેકી લેવાની છે. તમે જોઈ શકો છો, નોર્મલ રોટલીની જેમ જ સરસ એવી ફૂલીને દડા જેવી આપણી બટેકાની રોટલી તૈયાર છે. આ જ રીતે આપણે બધી રોટલી બનાવીને તૈયાર કરી લેશું. આ તૈયાર થયેલી રોટલીને તમે બ્રેડની જગ્યાએ સેન્ડવિચમાં પણ ઉપયોગ કરી શકો છો અને પીઝામાં પણ ઉપયોગ કરી શકો છો. આપણે તેને ઘઉંના લોટમાંથી બનાવેલી છે એટલે એકદમ હેલ્ધી છે. બાળકો અત્યારે વેકેશન છે એટલે પીઝાની ડિમાન્ડ ખૂબ કરતા હોય છે, તો તમે બાળકોને આ રીતે હેલ્ધી પીઝા ખવડાવી શકો છો. આ રોટલી એટલી સોફ્ટ બને છે કે આપણી નોર્મલ રોટલી હોય તેના કરતાં પણ વધુ સોફ્ટ તૈયાર થાય છે અને ટેસ્ટ એવો છે કે તમે બ્રેડ ખાતા હોય તેવો તેનો ટેસ્ટ આવે છે. એકવાર તો તમે જરૂરથી ટ્રાય કરજો. આ રોટલી એકવાર બનાવી લો પછી બે દિવસ સુધી તમે ફ્રીઝ વગર તેને સ્ટોર પણ કરી શકો છો. તો હવે બાળકો ડિમાન્ડ કરે તો તમે ફટાફટ તેને પીઝા બનાવીને ખવડાવી શકો છો. તો આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.